અમરેલી કુકાબાવના મેઘા પીપળિયા ગામે વિકાસ વિકાસકામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાના હસ્તે કરાયું કુકાવાવ તાલુકાના મેઘા પીપળીયા ગામે ગુજરાત રાજ્યના ઉપદંડક અને અમરેલી ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાના હસ્તે વિકાસ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું જેમાં અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણે તાલુકા પંચાયત પ્રમુખ પરશોત્તમભાઈ હિરપરા સહિત ગામના લોકો ઉપસ્થિતિમાં મેઘા પીપળિયા ગામે ખજુરીથી સુધીના સીસી રોડ બ્લોક રોડ અને પ્લોટ વિસ્તારના બ્લોક રોડ ગટરકામ સહિત ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું ગામના લોકો બોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા ઘણા બોલો કહો છું ભાઈ આજ મેગા બી ગામે વિવિધ વિકાસના ખાત પૂરતાના લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો આ પ્રસંગે તાલુકા ભાજપની સમગ્ર ટીમ ગામના સરપંચ એડી સમગ્ર ગામના લોકો અને ભાઈઓ બહેનો હાજર ખાસ કરીને ગામના સરપંચને પણ બધી ખૂબ છે જે રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વિકાસના કામો ફાળવી રહી છે એ પ્રકારે ગામની અંદર વિકાસના અંદર થઈ રહ્યા છે ખાસ કરીને સર્વોચ્ચ જાગૃતિના કારણે

વિકાસના અનેક અનેક કામોના આજે ખાતમુહૂર્ત છે તેમાં આપણા ગુજરાત રાજ્ય અને અમરેલી જિલ્લાના મુખ્ય ગુજરાતના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાના હસ્તે આપણે અલગ અલગ કામના ખાતમુહૂર્ત થઈ રહ્યા છીએ એમાં આપણા ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે બહેનો ઉપસ્થિત છે માતાઓ ઉપસ્થિત છે અને ભેગા પીપળિયા ગામમાં સરકારશ્રીની અનેક અનેક યોજનાઓના ખૂબ ખૂબ કામ મળે અને ખૂબ